હતા. આ પ્રશ્ન હજુ પણ એબીપી અસ્મિતા ઊભો કરી રહી છે. શું કોઈ હપ્તા લઈ દીપકને
હા, કાલનું આવી ગયું.
એમનામાં પોલીસ છે તે પરિવારો સાથે વાતચીત કરી રહી છે. પરિવારોનું આક્રંદ છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. આ લોકોના જે પરિવારજનો છે ત્યાં ડીસાની જે સરકારી ફેક્ટરી હતી અને આ ફેક્ટરીની અંદર તે હાજરીમાં ગયા છે. મધ્યપ્રદેશની પોલીસ છે, બનાસકાંઠાની પોલીસ છે, ત્યાં પરિવારોને સમજાવવાનો પ્રયાસ કરી
પરિવાર જોડે ચર્ચાઓ કરી રહી છે અને તમામ પરિવારના જે લોકો છે
અને તેમનું જે
चलो।
ગોડાઉનમાં લાગેલી આગ અને તેના જે 21 મૃતકો છે તેમને માતૃ વતન પહોંચાડવામાં આવી રહ્યા છે. આ બધું એમ્બ્યુલન્સમાં બે મૃતદેહ લાકડાની જે પેટી છે તે કફનની અંદર અત્યારે પેક કરવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ તમામ જે મૃતદેહો.
મનીષ, ગાડીઓની મૂવમેન્ટ થાય છે, દેખાયું તને? તો આ પાછળ.
બંને આરોપીને પોલીસે પકડ્યા છે, તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ જે છે એ ઝડપમાં ઝડપથી આનું એક ચાર્જશીટ થાય અને ચાર્જશીટના અંતે લોકોને ન્યાય મળે અને આમને કડકમાં કડક સજા મળે અને આખા ગુજરાતમાં નહીં પણ આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ પોલીસ દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે. પરંતુ આ ગુનાને વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય તેના માટે થઈ આના તમામે તમામ એકાઉન્ટની, બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે. એ લોકોએ જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બિલ સાથેનો એક ઇતિહાસ અમે લોકો ચેક કરી રહ્યા છીએ. આ ઉપરાંત પોલીસને જાણમાં આવ્યું છે કે તેઓ થોડા સમયથી તે ઇન્દોરમાં હરદય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા, તો એની પણ પોલીસ દ્વારા છે વિગત મંગાવવામાં આવી રહી છે. આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય, તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમનો કોન્ટેક્ટ કરેલો હતો એ બાબતની પણ પોલીસ તલસરસથી અભ્યાસ કરી રહી છે. આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટાઇનની હાજરી હતી, તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટેની એક સ્પર્શી એક અભ્યાસ ચાલુ છે. આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ 7 જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે, કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે. જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સીડીઆર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા, એ લોકો ક્યાં ભાગ્યા, ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા. આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે, એક ટીમ જે છે રાજસ્થાન ખાતે, એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના કરેલી છે, જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય તેને પણ પોલીસ દ્વારા જે છે એ ઝડપથી એની ધરપકડ કરવામાં આવે.